નમસ્કાર, YNN news ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વડોદરાના વિવિધ ફ્રન્ટલાઇન વોરિયર્સ અને ધ્વનિ બ્લડ બેંક તથા રેડિયો પાર્ટનર્સ દ્વારા વિવિધ ઇવેન્ટ્સનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરાની વિવિધ સંસ્થાઓના ફ્રન્ટલાઇન વોરિયર્સ, ધ્વનિ બ્લડ બેંક અને રેડિયો પાર્ટનર્સ દ્વારા આગામી સત્તરમી ડિસેમ્બરથી ચોવીસ ડિસેમ્બર દરમિયાન વિવિધ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મતદાન સહિત રક્તદાનનું મહત્વ સમજાય તે પ્રકારના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી સમયની અંદર દેશની અંદર જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે, ત્યારે દેશના ચૂંટણી પંચ દ્વારા મતદાર યાદી સુધારણા બે હજાર ત્રેવીસની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે મતદાર યાદી સુધારણા બે હજાર ત્રેવીસને અઢાર વર્ષ પૂર્ણ થયેલા છે, ત્યારે દેશના તમામ નવા યુવાનો મતદાર પોતાનો ચૂંટણી કાર્ડ ધરાવે અને ચૂંટણીના મહાપર્વની અંદર પોતાનો કિંમતી મત આપીને મતદાન પ્રક્રિયાનો ભાગ બને તે માટે ચૂંટણી પંચના વહીવટી તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. વડોદરા શહેરની વાત કરીએ તો શહેરની તમામ દસ વિધાનસભાના વિસ્તારોમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે, જેને ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. લોકતંત્રને મજબૂત બનાવવા માટે દેશની કરોડરજ્જુ સમાન યુવાધન આગળ આવે ખૂબ મહત્વનું છે, ત્યારે ચૂંટણી પંચ પણ યુવા મતદારોને ધ્યાનમાં રાખીને તેઓને સગવડ મળે તે પ્રમાણે તેમના ચૂંટણી કાર્ડ તરીકે તૈયાર થાય છે તે દિશામાં પગલાં ભરી રહ્યું છે. યુવાનો પોતાની ફરજ સમજીને ચૂંટણીમાં મતદાન કરે તે માટે ચૂંટણી કાર્ડ કઢાવે એ ખૂબ જરૂરી છે. વડોદરાની વિવિધ સંસ્થાઓ ફ્રન્ટલાઇન વોરિયર્સ, ધ્વનિ બ્લડ બેંક અને રેડિયો પાર્ટનર્સ દ્વારા આગામી સત્તર ડિસેમ્બરથી ચોવીસ ડિસેમ્બર દરમિયાન વિવિધ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મતદાન સહિત રક્તદાનનું મહત્વ સમજાય તે પ્રકારના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે જે આજે જે લોકતંત્રને જાગૃત કરવા જે યુવા જે મિત્રો છે એ લોકોને કેમ્પેનિંગ કરવા માટે જે સત્તર અને ચોવીસ તારીખે આપણે જે ઇવેન્ટ્સ રાખી છે ડબલ્યુ ડબલ્યુ ફ્રન્ટલાઇન વોરિયર્સ ના થકી, તો એ ઇવેન્ટ્સમાં દરેક જાગૃત નાગરિક છે જે જે અઢાર વર્ષના થઈ ગયા છે એમને જાય અને તે એમનું પોતાનું વોટર આઈડી બનાવે અને અગાઉ આવતી ચૂંટણીનો એનો પૂરેપૂરું તંત્રને સાથ આપે, જેથી કરીને આપણે સારાથી સારા નેતાને ચૂંટી શકીએ. એ સાથે એ લોકોને હું આજે ધ્વનિ બ્લડ બેંકનો મેનેજિંગ ટ્રસ્ટી છું, ડૉક્ટર જયેશ, એની સાથે એ પણ એમને મોટિવેટ કરવા માંગીશ કે આજે અઢાર વર્ષે જો ચૂંટણીમાં આપણે આપવા માટે જો એલિજિબલ છે, તો અઢાર વર્ષથી બ્લડ ડોનેટ કરવા માટે બી એ એલિજિબલ બનતા હોય છે, કે જેનાથી આપણે આજકાલ અવારનવાર એટલી બધી કેસીસ, ઇન્જરી કેસીસથી લઈને બધા કેસીસ બનતા હોય છે, તો એવા કેસની અંદર જો જ્યારે રક્તની જરૂર પડતી હોય છે, તો એવા સમયે જો આ અઢાર વર્ષનો વ્યક્તિ જો એમની પ્રમાણે દર ત્રણ મહિને જો એ બ્લડ ડોનેટ કરશે, તો એ આપણે ઘણા બધાની જિંદગીને બચાવી શકશે અને સાથે સાથે એ કોઈકનું સેવાનું કાર્ય થશે. જે રક્તદાન એ મહાદાન છે, કે જે આપણે જે ચૂંટણીનું આપણે કરીએ છીએ એ રીતે જ આપણે ઇલેક્શન્સમાં આપણે ચૂંટણી વોટ કરીએ છીએ, એ જ રીતે તમે જો રેગ્યુલરલી જો બ્લડ લોકોને આપશો, પોતાનું રક્તદાન કરશો, તો એનાથી કોઈકની જિંદગી બચાવી શકશો. તો મારો સંદેશો યુવા મોરચાને, યુવા નાગરિકને એ જ છે કે રેગ્યુલરલી તમે પણ અઢાર વર્ષના થાઓ છો તો અઢારથી પાંસઠ વર્ષ સુધી દર વર્ષે તમે વર્ષમાં ત્રણ વાર તમે બ્લડનું ડોનેટ કરો અને લોકોની જિંદગીને તમે બચાવો. એ જ મારી સૌ વડોદરાવાસીઓને અપીલ છે.
Now and press the bell icon. Never miss an update.